વાડોલીના સમથાણ ગામની મુલાકાતે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી પહોંચ્યા ખેડૂતો સાથે સંવાદ કર્યો અને જે નુકસાની ખેડૂતોને થઈ છે તેનું નિરીક્ષણ પણ કર્યું હતું કમોસમી વરસાદે જગતના તાતની કમર તોડી નાખી છે ખેડૂતો લાચાર બન્યા છે અને તેવામાં દાદાની સરકારના મંત્રીઓ ધારાસભ્યો અને તમામ અગ્રિમ નેતાઓ કામે લાગ્યા છે ખેડૂતોને બેઠા કરવા માટે સરકાર તમામ પ્રયાસો કરી રહી છે અને હાલ સર્વેની કામગીરી ચાલી રહી છે તેવામાં જીતુભાઈ વાઘાણી જે કૃષિ મંત્રી છે તેઓ પહોંચી ગયા હતા બારડોલીના એક ગામમાં અને જ્યાં તેમણે ખેડૂતો સાથે વાતચીત કરી મુલાકાત કરી છે બારડોલીનું સમથાણ ગામ જ્યાં ખેડૂતો સાથે સંવાદ કર્યા બાદ ખેડૂતોની સાથે સરકાર ઊભી છે અને સરકાર જ ખેડૂતોની સાથે રહી અને ખેડૂતોને બેઠા કરશે તેમને સહયોગ આપશે તેમ પણ જણાવ્યું બારડોલી તાલુકાના સમથાણ ગામે મારા સાથી કેબિનેટ મંત્રી ભાઈ શ્રી પટેલ મારા રાજ્ય કક્ષાના મંત્રી ભાઈ શ્રી રમેશભાઈ કટારાના વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અમારા ખૂબ જૂના આગેવાન રાજ્યના નેતાભાઈ શ્રી ઈશ્વરભાઈ સૌ વહીવટી તંત્ર અમારા ખેતીવાડીના અધિકારી ગ્રામજનોને આજે તાપી જઈને અમે આવ્યા છીએ માન્ય મુખ્યમંત્રી શ્રી ગીર સોમનાથ થઈ છે માર્ગદર્શન મુખ્યમંત્રીશ્રી નાયબ મુખ્યમંત્રી ભાઈ હર્ષભાઈ આપતા રહ્યા છે અમારો વિભાગ પણ આ સમયે સમગ્ર રાજ્યનું મંત્રીમંડળ અને ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઉભી છે કે આ પ્રકારે ક્યારેય એ પ્રકારનો સતત કમોસમી વરસાદ કોઈ એક દિવસ આવીને પછી બે દિવસ પછી આવે નહીં પણ સતત દસ પંદર દિવસ આવે આવું કદાચ આજે છે કે લગભગ વરસાદ દાદા આવો ક્યારેય થયો નથી કોઈને યાદ પણ નથી એ પ્રકારની સ્થિતિ અને એની વ્યાપકતા હજારો પંદર હજાર ગામથી પણ વધારે એમની અસરો આ સમગ્ર બાબતોને જોતા પંચરોજ કામ કરીને ખૂબ ઝડપથી અહેવાલ મોકલવાની સૂચના આપી છે સુરત સુરત તમામ પહોંચી ગયા છે હું માંગુ કે ભૂપેન્દ્રભાઈ ની નેતૃત્વની ભાજપ ની સરકાર એ ખેડૂતોની છે અને ખાસ કરીને મનોબળ ન તૂટે મક્કમતાથી એ ઉભા રહે એના માટેના પ્રયાસો સૌએ સાથે મળીને કરવાના છે માત્ર એક સરકાર નહીં સૌનો અમે સહયોગ માંગીએ છીએ કે જ્યારે માનસિક રીતે તૂટી જતો હોય છે ખેડૂત ત્યારે એને ઉભો કરવો અઘરો હોય છે આ સમય છે કે એમને માનસિક રીતે સવે ભેગા મળીને ઉભો રાખવો કારણ કે કુદરત સામે બાદ ભીડવા ખેડૂત ટેવાયેલો છે પણ આ વખતેની સ્થિતિ વિશેષ છે ત્યારે સરકારને સમાજના સૌ લોકો સાથે મળીને એમને ઉભા કરવાના પ્રયાસ કરીએ તો એમની તાકાત ને શક્તિ છે એનું ખમીર છે એને સહયોગ કરી છે તો ફરી વખત બેઠો થઈ અને ફરી એ જગતનો તાત એ ધનાર ધનાર થઈ જવા તકે હું સૌને વિશ્વાસ અપાવું છું કે રાજ્યની સરકાર ખૂબ ઝડપથી ખેડૂતોના હિતનો ન થયો હોય એવો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે થશે